તો ફાઇનલી આપણે ડુંગળી ચોલવાવાળા, કટિંગ કરવાવાળો પ્રોગ્રામ ઓલમોસ્ટ પતાવી નાખ્યો હતો. તો આપણે જવાનું છે બહાર. શું કહેતી બે?
ઓલો છોકરો હળિયા હરી માં ખાધો તો પડ્યો.
ચમ ચમ શું કરે રે બેટા? એ પડીશ. ઉતરો નેસા, ઉતરાડો, ઉતરો ફટાફટ ઉતર. તો શું કરે કીશું? હે હા, એ ઉતરાડો ટબો કીશું રે દે, એને ઉતરવા દે પેલા, એને ઉતરવા દે પેલા. ઉતરો ઉતરો. તો છોકરાને આપણે આંબા ઉપરથી ઉતારી દીધો છે નેચા, અને હવે આપણે જવાનું છે દુકાને. ગયા હું જવું રહ્યો દુકાને. કઈ લાવવાનું? કશું નહીં લાવવાનું. તો ચલો આપણે જઈએ હવે દુકાને ફટાફટ. બાઈક કશે નહીં, બાઈક બાઈક એની લેવા જવું પડશે. તો ફટાફટ આપણે લઈ જઈએ બાઈક અને જઈએ દુકાને. પછી બાનું બાઈક હજી આવ્યું નથી ઘરે, એ જોઈએ કદાચ આવ્યું હોય તો લઈને જઈએ. તો બાનું બાઈક કંઈ આવ્યું નથી, કોઈક બીજા બાઈકનું કંઈક સેટિંગ કરીએ. આપણું બાઈક હજી રિપેર થાય તો પાંચ દિવસ લાગી જશે. તો ચલો આપણે અહીંયાથી ભેંસો બધી કાઢી દીધી બહાર, બચ્ચું એકલું અહીં બેઠું નહીં, તો બચ્ચા નાખી દઈએ થોડી ચાર. તો બચ્ચાને ચાર આપણે નાખી દીધી હતી. તો જોઈએ આપણે મમ્મી બાજુ રોડે પડી છે બાઈક, અહીંયાથી હેડતા જઈએ ને રોડે પડી છે બાઈક, તો બાઈક લઈ લઈએ ફટાફટ. તો વિડીયોમાં બને રહેજો. આપણે આવી ગયા શંભુભાઈ દુકાને ધોણા લેવા માટે. આનંદ આનંદ. એ ધોણા લાવડો ફટાફટ. તો ફાઇનલી આપણે દુકાને જઈને આવ્યા હતા, ધોણા બીજા લઈને આવ્યા છીએ. તો હવે ફટાફટ બેસી જાય ધોણા કટિંગ કરવા માટે. મળીએ પછી. છે ને સપને
છે તમારે.
ચલો સેવ ટમાટરનું શાક બનાવીએ. મમ્મીએ ખાવાનું કમ્પ્લીટ કાઢીને મૂક્યું, તો આપણે ફટાફટ ખાઈ લઈએ. મળીએ પછી. બાબુ સાહી તાર લેગો હાલ દે મને બેટા.
એક ગોતા વાળો લેખો મને આલતી હીરે. હે?
મારા પૈસા નહીં.
જઈ જા પૈસા તારા.
ઈ રામ.
હે?
ઈ રામ બાબા.
ચેના કન થઈ? ચેના કન?
બાબા.
તાર પપ્પા કન?
બાબા.
જઈ જા તાર પપ્પા. પેલા તો ભેણે શેગડે ઘરવા આવી ગયા હતા, તો ભાઈ આવે રે, થોડી વાર રહીએ ઘરે, ભેણે શેગડે ઘડાઈ દઈએ. ચા તાહેરો બેટા તું ચા તાહેરો? હે? ચા શું લેવા? હમ કોણ કોણ દોહરો? ક્યાં હે તાર પપ્પા? હમ. તો ફાઇનલી વાગી ગયા હતા આઠ ને આઠ વાગે આપણે આવી ગયા હતા ઘરે. હવે આપણે જવાનું છે જમવા ફટાફટ, તો ચલો આપણે જમી લઈએ. શાનું શાક બનાવ્યું? હમ દૂધને શાક બે બે દે ખાધું તો. હમ તો ચલો આપણે ફટાફટ ખાઈ લઈએ. પાણીની પણ ખાઈ હોઈ ગયા છે હવે, તો આપણે ફટાફટ ખાઈ લઈએ.